નમસ્કાર મિત્રો, આજે ઘણા સમય પછી bhutiyo સુંદરપુરમાં આવ્યો છે, કારણ કે રાજકુમારના લગ્નની તૈયારીઓ ચાલી રહી છે. તેથી bhutiyo આવીને જુએ છે તો આજે તો રાજકુમાર માટે ઘણા બધા ઉપહારો આવ્યા છે. ત્યારે ભૂતિયાને ખબર પડી ગઈ કે આ ઉપહાર એના સાસરી પક્ષમાંથી આવ્યા છે, પણ હે રાજકુમાર, આમ તને લગ્ન નહીં કરવા દઉં. અને bhutiyo એક નાનકડી બારીમાંથી જોઈ રહ્યો છે અને જેવો રાજકુમાર કે જે ઉપહારમાં આવેલો સોનાનો મુગટ જોવા માટે જ્યારે તે ઉપરથી કપડું હટાવે છે ત્યાં તો એમાંથી કાળોતરો નાગ બની જાય છે. અને આ બધી ચાલ ભૂતિયાની હોય છે, આ સગપણ તોડાવી નાખવા માટે કે અહીંયા બંને જણા સામસામે લડે અને રાજકુમારના સગપણ તૂટી જાય. પરંતુ રાજકુમાર અહીંયા બધી જ પરિસ્થિતિને સંભાળી લે છે અને કહેવા લાગ્યો કે આ બધું તમારા કારણે નથી થયું, આ તો કોઈક દુશ્મનની ચાલ છે અને અમે લગ્ન માટે તૈયાર છીએ, તમે તમારા તરફથી તૈયારીઓ શરૂ કરો. ત્યારે આટલી મોટી ઘટના બની એમ છતાં પણ રાજકુમારે બધું સંભાળી લીધું. તેથી હવે bhutiyo સમજી ગયો કે રાજકુમાર મારી સાથે રહી અને એટલો બુદ્ધિશાળી થઈ ગયો છે કે તે આ બાજુ તો કોઈ બાજી બગાડવા નહીં દે, પરંતુ મારે હવે આ રાજકુમારનું સગપણ તોડાવવા માટે સામે પક્ષમાં જવું પડશે અને જે રાજકુમારીએ આ રાજકુમાર સાથે લગ્ન કરવાની હા પાડી છે ને એ રાજકુમારીને મારે મળવું પડશે અને તો જ હું આ સંબંધ તોડાવવામાં સફળ થઈશ. આમ કહીને bhutiyo કે જે સુંદરપુરના મહેલ ઉપરથી ઉડી જાય છે અને ઉડતો ઉડતો તે પહોંચે છે સામે જે રાજકુમારના લગ્ન નક્કી કર્યા છે એ રાજાના રજવાડામાં પહોંચે છે. અને ત્યાં જઈ અને bhutiyo જુએ છે તો ત્યાં તો ઘણી બધી તૈયારીઓ શરૂ થઈ રહી છે અને આ બાજુ મહેલ સજાઈ રહ્યો છે, મંડપ બંધાઈ રહ્યા છે અને જાત જાતના અને ભાત ભાતના ત્યાં વેપારીઓ આવી રહ્યા છે. ત્યારે આ બધું જોઈ અને bhutiyo કહેવા લાગ્યો કે રાજકુમાર કેટલો નસીબદાર છે, એના માટે કેટલી બધી તૈયારીઓ થઈ રહી છે, પરંતુ હમણે થોડી જ વારમાં એને ખબર પડશે કે આ લગ્ન થવાના નથી. આમ કહીને bhutiyo કે જે રાજકુમારનું સ્વરૂપ ધારણ કરે છે અને પોતે રાજકુમાર બની અને તે આ મહેલમાં પ્રવેશ કરે છે અને મહેલમાં પ્રવેશ કરી અને પોતાનું મોં સંતાડેલું છે અને તે ચાલતો ચાલતો રાજકુમારીની પાસે પહોંચે છે અને ત્યારે દ્વાર પર જ બે સિપાહીઓ આડા ઊભા છે અને તે કહે છે કે કોણ છો તમે અને રાજકુમારીના કક્ષમાં કેમ જઈ રહ્યા છો? ત્યારે આ bhutiyo કે જે રાજકુમારના વેશમાં છે અને તેનું મોઢું બાંધેલું છે અને તે કહેવા લાગ્યો કે હું રાજકુમારીને મળવા આવ્યો છું અને એમના માટે એક ખૂબ જ અગત્યના સમાચાર લઈને આવ્યો છું. ત્યારે રાજકુમારીને જાણ થાય છે કે બહાર કોઈક માણસ આવ્યો છે અને તે તમને કાંઈક ખાસ વાત કરવા માગે છે. ત્યારે રાજકુમારી કહે છે કે એ માણસને અંદર બોલાવો.
ત્યારે આ માણસ અંદર આવે છે અને એનું મોઢું તો બાંધેલું છે. ત્યારે રાજકુમારી કહે છે કે કોણ છો તમે અને આમ અહીંયા મારી પાસે શું સંદેશ લઈને આવ્યા છો? ત્યારે આ માણસ પોતાનું મોઢું ખોલે છે અને મોઢું ખોલતાની સાથે જ રાજકુમારીના હરખનો કોઈ પાર ના રહ્યો અને તે કહેવા લાગી કે રાજકુમાર, તમે અહીંયા, અરે હવે બે જ દિવસમાં આપણા લગ્ન થવાના છે, તો પછી બે દિવસ માટે તમે અહીંયા કેમ આવ્યા છો? અને તમને ખબર છે ને કે હવે તો તમારે અહીંયા ના આવવું જોઈએ. ત્યારે રાજકુમાર એટલું જ કહે છે કે રાજકુમારી, હું તમારી પાસે એક અગત્યની સૂચના લઈને આવ્યો છું અને એ માટે જ હું તમને મળવા માટે આ સમયે આવ્યો છું. ત્યારે રાજકુમારી કહે છે કે બોલો, તમે શું કહેવા માગો છો? ત્યારે રાજકુમાર કહે છે કે તમે આ લગ્નની ના પાડી દો, કારણ કે આ લગ્ન મારી મરજીના વિરુદ્ધ થઈ રહ્યા છે અને મારા માતા પિતાએ હા પાડવા માટે મને મજબૂર કરી નાખ્યો છે અને હું આ લગ્નથી જરાય ખુશ નથી, માટે તમે ના પાડી દો, કારણ કે જો હું ના પાડીશ ને તો મારા માવતર મોતને ઘાટ ઉતરી જશે, એમણે મને એવી ધમકી આપી છે. ત્યારે રાજકુમારી કહે છે કે કાંઈ વાંધો નહીં, તમારી ઈચ્છા ના હોય ને તો હું તમને જબરજસ્તીથી તમારા સાથે પરણવા નથી માગતી, તમે જઈ શકો છો. અને આમ કહીને રાજકુમારીના સપના તૂટી જાય છે. તે રડવા લાગી અને ભૂતિયો ત્યાંથી મોઢું છુપાવી અને પાછો ત્યાંથી નીકળી જાય છે. ત્યારે ભૂતિયો નીકળી ગયો અને પછી તે પાછો બહાર નીકળતાની સાથે જ કોઈ જુએ નહીં એ રીતે તે બાજ બનીને પાછો ત્યાંથી ઉડી જાય છે અને તે સુંદરપુરમાં આવી જાય છે. અને સુંદરપુરમાં આવી અને સુંદરપુરના મુખ્ય દ્વાર ઉપર તે ત્યાં બેઠો છે અને કોઈ તેને જોઈ રહ્યું નથી. અને તે બેઠો બેઠો મનમાં વિચાર કરે છે કે હમણાં જ અહીંયા સંદેશ આવશે અને જાણવા મળશે કે રાજકુમારનું સગપણ તૂટી ગયું છે. ત્યારે ઘટના એવી જ બને છે અને થોડી જ વારમાં ત્યાં બે ચાર ઘોડે સવારો આવે છે અને આવી અને સુંદરપુરના મુખ્ય દ્વારે કહેવા લાગ્યા કે અમારે અત્યારે જ રાજકુમારને અને મહારાજને મળવું છે. ત્યારે સિપાહીઓ એમને લઈ અને પહોંચે છે સુંદરપુરના રાજ દરબારમાં. ત્યારે રાજ દરબારમાં આજે સુંદરપુરના મહારાજ અને રાજકુમાર કે જે ડાયરો ભરીને બેઠા છે અને ઊંચી ગજબ ગજબની વાતો કરી રહ્યા છે કે મારા રાજકુમારના લગ્ન છે અને આજુબાજુના રજવાડે રજવાડાઓના કાન ફાટી જાય ને એવો નાદ થવો જોઈએ અને કોઈ પણ માણસ કે જે બાકી ના રહેવો જોઈએ, બધાને આમંત્રણ આપી દેવાનું છે. અને ત્યારે રાજકુમાર વિચાર કરે છે કે આ વખતે ભૂતિયો મને ના નડ્યો અને સારું થયું કે ભૂતિયો સુંદરપુરનું રજવાડું છોડીને ચાલ્યો ગયો છે. ત્યારે આમ વાતો થઈ રહી છે ને એવા સમયે ત્યાં સિપાહી આવે છે ને કહે છે કે મહારાજ, તમને મળવા માટે રાજકુમારના સાસરી પક્ષથી મહેમાન આવ્યા છે. ત્યારે મહારાજ કહે છે કે તો એમને દરબારમાં બોલાવો. ત્યારે એમને દરબારમાં બોલાવવામાં આવે છે અને મહારાજ કહેવા લાગ્યા કે તમે આમ અચાનક આવ્યા છો તો નક્કી કંઈક સમાચાર લઈને આવ્યા છો, બોલો કયા સારા સમાચાર છે? ત્યારે તેઓ કહેવા લાગ્યા કે મહારાજ, સમાચાર સારા નથી, પરંતુ સમાચાર ખરાબ છે અને આ સમાચાર સાંભળી અને તમે અમારા ઉપર યુદ્ધ નહીં કરતા એવું અમારા રાજાનું કહેવું છે. ત્યારે આ બાજુ રાજકુમાર કે જે પોતાના સિંહાસન પરથી ઊભો થઈ જાય છે અને તે કહેવા લાગ્યો કે તમે શું સમાચાર લઈને આવ્યા છો અને અમને જણાવો, અમે તમારા સંબંધી છીએ, કાંઈ દુશ્મન નથી કે તમારા ઉપર અમે આક્રમણ કરીએ. ત્યારે આ બાજુ સિપાઈ કે જે સંદેશ વાંચતા કહે છે કે સુંદરપુરના મહારાજને અને રાજકુમારને માલુમ થાય કે અમારે આ સંબંધ મંજૂર નથી, અમારે સુંદરપુર સાથે અમારે કોઈ સંબંધ રાખવા નથી અને અમારી દીકરી સુંદરપુરમાં નથી આપવી, અમને માફ કરી દેજો અને તમે તમારા રાજકુમારને કોઈક સારી રાજકુમારી સાથે પરણાવી દેજો. ત્યારે આટલી ઘટના બનતાની સાથે રાજકુમાર કહેવા લાગ્યો કે આ માણસોએ આમ અચાનક ના કેમ પાડી દીધી? ત્યારે સુંદરપુરના મહારાજ કહે છે કે આટલા સમય સુધી તો બધું બરાબર ચાલતું હતું અને એમની હા હતી, તો પછી હવે આમ અચાનક આ શું થઈ ગયું અને મહારાજે ના કેમ પાડી દીધી? એનું કાંઈક કારણ તો હશે ને? ત્યારે આ સિપાહીઓ એટલું જ કહે છે કે હા, એનું કારણ એ જ છે કે અમારી રાજકુમારી છે ને એ નથી ઈચ્છતી કે તે સુંદરપુરની પટરાણી બને, એને સુંદરપુર ગમતું નથી અને રાજકુમાર તેને સારા નથી લાગ્યા. ત્યારે આટલા સમાચાર મળતાની સાથે રાજકુમાર સમજી ગયો અને તે કહેવા લાગ્યો કે આ વાત ક્યારેય બને જ નહીં, હું રાજકુમારી સાથે આખો દિવસ રહ્યો છું અને અમે એમના આખા રજવાડામાં આંટો માર્યો છે, રાજકુમારીનું મન હું સારી રીતે જાણું છું અને આમાં જરૂર કોઈક માણસની ચાલ હોવી જોઈએ, નહીતર આમ આ રીતે રાજકુમારી ના પાડી દે એ વાતને હું માનવા તૈયાર નથી. કદાચ એમણે બીજું કોઈ કારણ જણાવ્યું હોત ને તો હું માની લઉં, પણ આ વાત મને મંજૂર નથી. અને પછી તો રાજકુમાર કે જે સભામાંથી ચાલી નીકળે છે અને ચાલતો ચાલતો જઈ રહ્યો છે ત્યારે સામે એમને ભોલો મળે છે. ત્યારે ભોલો કહે છે કે રાજકુમાર, હવે લગ્નની વેળા આવી છે એટલે મારાથી મોં ફેરવીને ચાલ્યા કેમ? હવે આ ભોલાની મિત્રતા લાગે છે કે ભૂતિયાની જેમ હવે સારી નથી લાગતી. ત્યારે રાજકુમાર કહે છે કે ભોલા, તું મને મેણા મારીશ નહીં, અત્યારે મારું મગજ ઠેકાણે નથી અને હું તને કાંઈ કહી દઉં એ પહેલાં તું અહીંયાથી ચાલ્યો જા.
ત્યારે ભોલો કહે છે કે રાજકુમાર, આટલા સમય સુધી હું તમારી સાથે છું, તમે ગમે એટલા ગુસ્સામાં હોય કે ગમે એટલી ચિંતામાં હોય ને તો પણ તમે મને આવા શબ્દો નથી કહેતા, અને આમ અચાનક તમે આજે મને આવા શબ્દો કહી રહ્યા છો તો વાત શું છે મને જણાવો તો ખરા. અને ત્યારે રાજકુમાર એટલું કહે છે કે ભોલા, હું રાજકુમારી સાથે આખો દિવસ રથમાં બેસી અને એમના રજવાડામાં ફર્યો છું. રાજકુમારી સારી રીતે મને જાણે છે ને હું રાજકુમારીને અમારા બંનેના મન મળી ગયેલા છે અને રાજકુમારી મારા વિશે કોઈ જ ખોટો વિચાર નથી કરતી, અને આજે અચાનક એવા સમાચાર આવ્યા છે કે રાજકુમારીને આ સંબંધ મંજૂર નથી, એમને રાજકુમાર ગમતા નથી અને રાજકુમારી હવે સુંદરપુરની પટરાણી બનવા માટે ના પાડે છે. ત્યારે ભોલો કહે છે કે આમાં જરૂર કોઈકની ચાલ છે, રાજકુમારી તો એવું ના જ કહે, કારણ કે રાજકુમારીએ તો સામેથી તમને લગ્ન માટે પ્રસ્તાવ મૂક્યો હતો. ત્યારે રાજકુમાર કહે છે કે હું એ જ વિચાર કરું છું કે તો પછી આ બધું કેવી રીતે બન્યું? ત્યારે ભોલો હસવા લાગ્યો ને કહે છે કે રાજકુમાર, ભૂતિયો ત્યાં પહોંચ્યો હોય એવું મને લાગે છે, બોલો તમારું શું કહેવું છે? ત્યારે રાજકુમારને યાદ આવ્યું અને તે કહેવા લાગ્યો કે હા, કદાચ ભૂતિયો ત્યાં પહોંચ્યો હોય ને તો તે આપણી આ આખી બાજી બગાડી નાખે, પણ ભૂતિયો તો હમણાંથી અહીંયા આવ્યો નથી, તો પછી એમ કેવી રીતે કહી શકાય કે ભૂતિયાએ આ બધું કર્યું છે? અને ત્યારે આમ વાતો થઈ રહી છે ત્યારે ભોલાની નજર આમ સુંદરપુરના મુખ્ય દ્વાર પર પડે છે અને દ્વારની ઉપર તેણે બાજને જોયો. ત્યારે આ બાજને જોતાની સાથે ભોલો કહેવા લાગ્યો કે રાજકુમાર, ગુનેગાર મળી ગયો છે. ત્યારે રાજકુમાર કહે છે કે તમે શું કહેવા માગો છો ભોલા, જે હોય તે સાચું કહો. ત્યારે ભોલો કહે છે કે સામે જુઓ, આપણા સુંદરપુરના મુખ્ય દ્વારના ઘુમ્મટ પર કોણ બેઠું છે? ત્યારે રાજકુમાર કહે છે એ તો કોઈક પક્ષી બેઠું છે. ત્યારે ભોલો એટલું જ કહે છે કે રાજકુમાર, એ પક્ષી નથી પણ એ ભૂતિયો જ છે, અને તમને વિશ્વાસ ના આવતો હોય ને તો ચલાવો એના ઉપર તીર, અને જો તરત ખબર ના પડી જાય તો કહેજો. ત્યારે રાજકુમાર કહે છે કે હા, ભૂતિયો આવું જ પક્ષી બનતો હતો અને મને લાગે છે કે આ ભૂતિયો જ છે, અને જો આ વખતે ભૂતિયાએ મારું સગપણ તોડાવ્યું હશે ને તો ભોલા, હું મારા મા બાપની સોગંદ ખાઈને કહું છું કે જો ભૂતિયાને જીવતો રહેવા દઉં અથવા તો એને પછી જો આમ આ ગામડાઓમાં જો ક્યાંય રહેવા દઉં ને તો મારું નામ પણ રાજકુમાર નહીં, અને આ વખતે તમે જોજો. અને આમ આટલું કહી અને પછી રાજકુમારે હાથમાં તીર લીધું અને આ બાજુ બાજની સામું નિશાન તાક્યું. એ પહેલાં તો ભૂતિયો સમજી ગયો કે રાજકુમાર મારો શિકાર કરવા માગે છે, પણ રાજકુમાર તારી તાકાત નથી કે તું મને મારી શકે. અને ભૂતિયો ત્યાંથી ઉડી જાય છે. ત્યારે તેને ઉડતા જોઈને રાજકુમાર કહેવા લાગ્યો કે ભોલા, આ સાચે જ પક્ષી નથી, કારણ કે પક્ષી હોત ને તો એને આટલા દૂરથી આ તીર ના દેખાય અને તે ઉડવાની હિંમત ના કરે. આ ભૂતિયો જ હતો અને તે આજે ફરી એકવાર મારું સગપણ તોડાવીને ચાલ્યો ગયો છે. ત્યારે ભોલો કહે છે કે હા, પણ આની ખાતરી તો પૂરેપૂરી કરવી જ પડશે. ત્યારે ભોલો કહે છે કે તો શું કરીશું રાજકુમાર? ત્યારે રાજકુમાર કહે છે કે હું જાઉં છું, મારું સગપણ જ્યાં તૂટ્યું છે ને એ રજવાડામાં, અને ત્યાં જઈને હું નક્કી કરી આવીશ કે રાજકુમારીએ મારી સાથે આવું કેમ કર્યું છે. ત્યારે ભોલો કહે છે કે તમને એ રજવાડામાં કોઈ આટલી સરળતાથી નહીં જવા દે. ત્યારે રાજકુમાર કહે છે કે હું વેશ પલટો કરી અને એમના રજવાડામાં જ્યાં મહેલની પાછળ તળાવ છે ને એ તળાવના કાંઠે જઈને બેસીશ અને રાજકુમારી ત્યાં રોજ વહેલી સવારે તે સૂર્યદેવને જળ ચડાવવા માટે આવે છે અને ત્યાં જ હું એની સાથે વાત કરીશ કે તે મને આમ અચાનક આ રીતે ના કેમ પાડી છે. ત્યારે ભોલો કહે છે કે તો ભલે રાજકુમાર, તમે જાઓ અને ત્યાં સુધી હું મહેલનું કામકાજ સંભાળું છું. અને રાજકુમાર કે જે પહોંચે છે હવે એ રજવાડામાં અને ત્યાં એ મહેલની પાછળ જે તળાવ છે ત્યાં પહેલાંથી જ જઈને બેસી જાય છે અને સામેથી રાજકુમારી આવતી દેખાણી. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.